નમસ્કાર, લોકસભા લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. આજે વાત એક એવી લોકસભા બેઠકની કરવી છે જેનો ભવ્ય ઇતિહાસ રાજા રજવાડાઓના શાસનકાળથી સુશોભિત રહ્યો છે. વાત એ બેઠકની કરવી છે જેને ગુજરાતનું મિની પેરિસ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ મિની કાશી પણ કહેવામાં આવે છે. એ લોકસભાની બેઠક એટલે સૌરાષ્ટ્રના ઘરેણા સમાન આપણું જામનગર. ભાજપે જે ચહેરા પર સતત ત્રીજી વખત વિશ્વાસ મૂક્યો છે એ બેઠકનો સંપૂર્ણ ચિત્તાર હવે જાણીએ તો જામનગર લોકસભાની બેઠકને બેલવેધર સીટ માનવામાં આવે છે. આ બેઠક જીતનાર પાર્ટીમાં કેન્દ્રમાં સરકાર પણ બનાવી જાણે છે તેવો પણ રાજકીય ઇતિહાસ રજવાડાઓની ભૂમિ પરથી સામે આવ્યો છે. દેશના પેટ્રોલ કેપિટલ તરીકે આ બેઠક ઓળખાય છે. હિન્દુઓના ચાર પવિત્ર મઠ પૈકી દ્વારકા ધામનો પણ આ જ બેઠકમાં સમાવેશ થયો છે. સૌપ્રથમ સાંસદ તરીકે મહિપતસિંહ અહીં બિનહરીફ ચૂંટાયા હતા. તે ઓગણીસો બાસઠથી લઈ અત્યાર સુધીમાં આઠ વખત કોંગ્રેસના સાંસદ આ જ બેઠક પરથી ચૂંટાતા હતા. જાણવું એ પણ જરૂરી છે કે સાત વખત ભાજપના સાંસદ આ બેઠક પરથી ચૂંટાયા અને છેલ્લી બે ટર્મથી પૂનમબેન માડમને જનતાએ જંગી બહુમતીથી વિજયી બનાવ્યા છે. પિતાની રાહ પર નકશે કદમ ચાલતા પૂનમબેન માડમે સાંસદ બન્યા બાદ પાછલા દસ વર્ષમાં શું આપ્યું જામનગરને, આવો હવે તે પણ જાણીએ.
ઓળખની મારે જરૂર નથી, કારણ કે પૂનમબેન એક એવો ચહેરો છે કે કદાચ દિલ્હીમાં પણ એટલા બધા સંસદ સભ્યો બેઠા હોય તો એમાં પૂનમબેન દેખાઈ આવે કે આ પૂનમબેન માડમ બેઠા છે. પૂનમબેન, દસ વર્ષ પૂર્ણ થશે સંસદ સભ્ય તરીકે, પૂનમબેને શું આપ્યું આ વિસ્તાર?
જી, સૌથી પહેલા તો મારી પ્રાથમિકતા આ વિસ્તાર માટે કંઈ હોય તો શાંતિ, સમૃદ્ધિ, સુરક્ષા અને સમરસતા છે. સૌરાષ્ટ્રની પહેલી વંદે ભારત જામનગરને મળે છે મોદી સાહેબના નેતૃત્વમાં, અને એ વંદે ભારત આજે ઓખા સુધી, છેવાડાના વિસ્તાર સુધી જ્યારે પહોંચે છે ત્યારે આખા ઇલેક્ટ્રિફિકેશન સુધી થયેલા ઓખા સુધી આ પ્રકારની એક સુપરફાસ્ટ ટ્રેન આ ક્ષેત્રમાં દોડશે.
મોડર્નાઇઝેશન જેને આપણે અમદાવાદ કહીએ,
યસ, એ તમે તમે ક્યાં વિચાર્યું હતું? કોઈ કોઈ નાગરિકોએ ક્યાં વિચાર્યું હતું?
ફાધરની એક ખૂબ મોટી ઇમેજ, એમનું એક સિમ્પતિ, કારણ કે એમના દીકરી છે, એમના દીકરી છે, તો આ બધા ફેક્ટર. અને આજે ક્યારેય ફાધર પણ યાદ આવતા હશે કે કદાચ એ મારી સાથે હોત તો.
કિશનભાઈ, તમે મને બહુ એક ઇમોશનલ ક્વેશ્ચન પૂછી લીધો છે, જે મારાથી ખૂબ ક્લોઝ એક આખી વાત છે મને, કે હમણાં કિશનભાઈ જે વાત કરી એ મારી જાતમાં એ બધા ગુણો હું નહોતી જોઈ શકતી, પણ મારા ફાધર જોઈ શકતા હતા. ઓછો થાય છે.
બેન, વિપક્ષ દેખાય છે આ ચૂંટણીમાં? બેન,
વિપક્ષ છે જ. વિપક્ષ એટલું જ છે કે દિશા વિહોણો છે, નેતા વિહોણો છે. વિપક્ષમાં આજે કોઈ એવો વિચાર કે એવું વિઝન નથી કે જે આખી પાર્ટીને સાથે લઈને આગળ વધી શકે. આજે વિપક્ષમાં પણ એ પરિસ્થિતિ છે કે મોદી સાહેબના નેતૃત્વમાં એમના જ જે નેતાઓ હોય એ આજે ભારતીય જનતા પાર્ટીના પરિવારના સદસ્યો મોદી સાહેબના નેતૃત્વથી પ્રેરિત થઈ અને જોડાવા માંડ્યા છે.
બેન, એ કેવી રીતે મેનેજ કરો છો જ્યારે સમાજનો જ ભાઈ, સમાજના જ વડીલ સામે લડવા આવે?
સામે લડવા આવે એ એક અત્યારે એક બંધા બંધારણીય વ્યવસ્થા છે અને એ દરેક વ્યક્તિને પોતાની વૈચારિક આ લડાઈ, આઈડિયોલોજીકલ લડાઈ કરવાનો અધિકાર છે. હું હંમેશા એવું કહું છું કે મારી માટે પોલિટિક્સ, રાજકારણ કોઈ સત્તા પામવાનું એક માત્ર માધ્યમ નથી, પણ સેવાનું એક મજબૂત મંચ મોદી સાહેબના નેતૃત્વમાં પ્રાપ્ત થાય અને આ પ્રકારનું નેતૃત્વ જે સતત સેવા, સતત વિકાસ, પોતાને પ્રધાન સેવક તરીકે ઓળખ મળે અને પોતાની જાતને પ્રધાન સેવક તરીકે ઓળખે છે, એ પ્રકારના એમના કાર્યો હંમેશાથી રહ્યા છે. ત્યારે એક સેવાનો મજબૂત મંચ મળે એ માટે મારા મને પણ મારો પણ એક પ્રયત્ન રહ્યો છે, વિચાર રહ્યો છે.
હવે જાણવું એ પણ જરૂરી છે કે જે મતદારો એક કાર્યકર્તાને ધારાસભ્ય કે સાંસદ બનાવે છે તે બેઠક પર કુલ કેટલા મતદારો છે. જામનગર લોકસભા બેઠક પર પુરુષ મતદારોની સંખ્યા નવ લાખ ઓગણત્રીસ હજાર નવસો પાંત્રીસ છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા આઠ લાખ ચોર્યાસી હજાર પંચ્યાસી છે અને અન્ય છત્રીસ સહિત કુલ અઢાર લાખ ચૌદ હજાર છપ્પન જેટલા મતદારો વર્ષ બે હજાર ચોવીસનું પરિણામ આ વખતે નક્કી કરવાના છે. લોકસભાની ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ જામી છે. વિપક્ષ પાસે વિચાર અને ચહેરાની કમી છે એવું સાંસદનું કહેવું છે. ત્યારે હવે તેમનો પણ અભિપ્રાય જાણીએ, જેઓ આ જ બેઠક પરથી કોંગ્રેસના પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે.
વિક્રમભાઈ માડમ આપણી સાથે છે, સીધા વિક્રમભાઈ સાથે વાત કરીશું. વિક્રમભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં. જામનગરની અંદર આપણે બે ફરી રહ્યા છીએ. આ રજવાડાઓનું જામનગર, જામસાહેબ બાપુનું જામનગર અને અંગ્રેજો વખતનું જામનગર, લોકસભાની ચૂંટણી આવી રહી છે. વિક્રમ માડમ એ જામનગર લોકસભાની ચૂંટણીને કઈ નજરથી જોઈ રહ્યા છે, કયા દ્રષ્ટિકોણથી જોઈ રહ્યા છે?
જામનગર લોકસભા ક્ષેત્ર એટલે મારા માટે તો મારી જન્મભૂમિ, મારી કર્મભૂમિ, જેને બબે વાર મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે. આજે પણ જામનગરની અંદર કોંગ્રેસ છે નથી એવું નથી. સ્વાભાવિક છે કે બે હજાર ચૌદમાં મેં નક્કી કર્યું હતું કે આ મારી લોકસભાની છેલ્લી ચૂંટણી છે, એટલે લોકસભાની ચૂંટણી હું બે હજાર ઓગણીસમાં પણ નહોતો લડ્યો અને આજે પણ નથી લડવાનો. એમાં ઘણા સમયથી આ ઓપન કરી દીધું, પણ કોંગ્રેસનો જે કોઈ કેન્ડિડેટ આવશે એના માટે તન મન ને તનથી મારાથી બનતા પ્રયત્ન કરી અને કોંગ્રેસને જીતાડવા માટેના પ્રયત્ન કરીશ. અને મને ભરોસો છે કે કોંગ્રેસ પાર્ટી એ આ ચૂંટણીની અંદર પોતાની તાકાત દેખાડી દેશે.
તો કોંગ્રેસના પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમનો પણ આપણે મત જાણ્યો. હવે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેશનની ટીમનું શું કહેવું છે એ પણ જાણીએ.
જામનગરના મોંઘા રતન અને જેમની પર જામનગરની જવાબદારી છે એવા તમામ લોકો આજે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં જોડાયા છે. જામનગરના ધારાસભ્ય દિવ્યેશભાઈ, જામનગરના mayor Vinodbhai, deputy mayor, standing committee, શાસક પક્ષના નેતા સાથે આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા જે ધારાસભ્ય છે એમની પાસે જો દિવ્યેશભાઈ, છેલ્લા પાંચ વર્ષમાં કેવા કામો થયા છે, જામનગરને ખરા અર્થમાં શું મળ્યું છે અને કેન્દ્રની યોજનાઓ કેવી પહોંચી છે જામનગર સુધી?
જામનગરમાં છેલ્લા પાંચ વર્ષથી જોઈએ તો કેન્દ્રની યોજનાઓની વાત કરીએ તો જામનગરની સૌથી પહેલા કાલ કાલે જ અમારા સાંસદશ્રીએ જાહેરાત કરેલી વંદે માતરમ વંદે ભારત ટ્રેન છે તે જામનગર સૌરાષ્ટ્રની સૌથી પહેલી ટ્રેન જામનગરથી ચાલુ થઈ અને એ ટ્રેન ગઈકાલે જ ઓખા સુધી લંબાવવામાં આવેલ છે. એટલે ટ્રેન રેલવે બાબતે વાત કરીએ, જે દરેક નાના મોટા સ્ટેશનો છે તેને રિનોવેશન કરીને નવીનીકરણ કરવામાં આવેલ છે. જામનગરના બ્રાસ ઉદ્યોગ તરીકેના પણ નાના મોટા કોઈ પ્રશ્નો હોય તો અમારા સાંસદશ્રીએ જામનગરનો બ્રાસ ઉદ્યોગ છે જે જામનગરની જીવાદોરી સમાન છે, અંદાજે અઢીથી ત્રણ લાખ લોકોને રોજગારી આપે છે.
કેન્દ્રની તમામ યોજનાઓ જામનગરમાં લાગુ પાડવામાં આવેલ છે. જેમ કે તમે પહેલી વાત કરેલી, પહેલો તમારો પ્રશ્ન હતો કે ટ્રાફિકનો પ્રશ્ન છે. અત્યારે જામનગરમાં જે રોડ રસ્તા હતા એને પહોળા કરવામાં આવ્યો છે, ડીપીટીપી સ્કીમો ચાલુ કરી દેવામાં આવેલ છે. છેલ્લા પાંચ વર્ષમાં તમે જોશો, અમે ગૌરવ પથ, અંબર સિનેમાથી અને ટ્રાફિકની સમસ્યા માટે અમે ઓવરબ્રિજો જે અમારા ટૂંક સમયમાં પૂર્ણ થશે, જે સાત રસ્તાથી માંડી અને સુભાષ બ્રિજ સુધીનો ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા એનો મહદઅંશે એનો અંત આવશે.
જામનગરની અંદર કેન્દ્રની યોજનાની જો તમે વાત કરો તો WHO નું સેન્ટર કે જે જામનગરની અંદર છે. આજે વર્લ્ડ મેપ ઉપર તમે જોવા જાઓ તો WHO કે જેની અંદર ટ્રેડિશનલ મેડિસિન, વર્લ્ડ આખાની ટ્રેડિશનલ મેડિસિનનું રિસર્ચ સેન્ટર જામનગરની અંદર મળ્યું છે અને એ અમારા સાંસદશ્રીના ખૂબ જ મહેનતના હિસાબે મળેલ છે.
લોકસભાની વાત નહીં કરું, ભારતની વાત કરીશ તો ભારતનું રાજકારણ ખૂબ અગ્રેસર થઈ રહ્યું છે અને ભારત વિશ્વગુરુ બને છે, ફક્ત અને ફક્ત અમારા મોદીજીના કારણે.
હોય વિધાનસભાની ચૂંટણી કે પછી લોકસભાની, જ્ઞાતિનું સમીકરણ બધી જ બેઠકો પર મહત્વપૂર્ણ બની જાય છે. જ્યારે જામનગર લોકસભા બેઠકના જ્ઞાતિના ગણિત પર એક નજર કરીએ તો અહીં પાટીદાર સમાજના મતદારો સોળ ટકા, જ્યારે આહિર સમાજના મતદારો બાર ટકા છે. મુસ્લિમ સમાજ નવ ટકા તો ક્ષત્રિય સમાજના મતદારો નવ ટકા અને દલિત સમાજના અગિયાર ટકા મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવી જાય છે. જામનગર શહેરમાં અમારી યાત્રા મતદાન પહેલા જન જનનો મત જાણવા જ્યારે ફરી હતી ત્યારે મહિલાઓએ પણ અમારી સાથે મુક્ત મને સીધી જ વાત કરી.
તમામ બહેનો સાથે વાત કરીશું. આપ તમામ બહેનોનું પહેલા તો હું ખરે દિલથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું કે આપ તમામ લોકો ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર.
બેન, આપનાથી શરૂઆત કરીશ. છેલ્લા પાંચ વર્ષ કેવા રહ્યા? જામનગરમાં કઈ સમસ્યાઓ, જામનગર વિસ્તાર કેટલો ડેવલપ થયો અને આગામી પાંચ વર્ષમાં શું આશા અપેક્ષા, કેવા કામો થયા?
ગયા પાંચ વર્ષ ખૂબ જ સરસ રહ્યા ભાજપના શાસનમાં અને પૂનમબેન માડમ જે અમારા સાંસદ સભ્ય છે એ ખૂબ જ સરસ કામ કરે છે.
બેન, કેવા કામ, મહિલાઓ માટે કેવા કામ અને આગામી પાંચ વર્ષમાં તમારે શું જોઈએ છે અને છેલ્લા પાંચ વર્ષના કામોથી કેટલા ખુશ છો? તકલીફો છે કોઈ?
ના, બિલકુલ તકલીફો નથી. ખૂબ જ સારું જામનગર જામનગર ખૂબ જ સારી પ્રગતિ કરી રહ્યું છે અને આવીને આવી પ્રગતિ કરતું રહે, આવતા પાંચ વર્ષ પણ સારી પ્રગતિ કરે એવા અમે આપીએ છીએ.
બેન, છેલ્લા પાંચ વર્ષના કયા કામ એ તમને સારા લાગે છે?
ઓવરબ્રિજ સૌથી મોટો જામનગરને આપ્યો છે, એનાથી અમારી ટ્રાફિકની સમસ્યા બહુ જ સરસ રીતે હલ થશે. વંદે ભારત ટ્રેન આપી અને એ ઓખા સુધી પણ લંબાવી છે કે આવનાર દૂરથી જે લોકો આવશે એને છેક દ્વારકાધીશના દર્શન સુધી કોઈ તકલીફ નહીં પડે. એવી તો અનેક બેને કામગીરીઓ કરી છે, જેનાથી આમ જનતા પણ ખુશ છે અને દરેક લોકો ખુશ છે.
જાણવું એ પણ જરૂરી છે કે જામનગર લોકસભા બેઠકમાં કઈ કઈ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. જણાવીએ કે આ બેઠક પર કાલાવડ વિધાનસભા, જામનગર ગ્રામ્ય, જામનગર ઉત્તર, જામનગર દક્ષિણ, જામજોધપુર, ખંભાળિયા અને દ્વારકા બેઠકના મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવી જાય છે.
લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે આજે જામનગરની જનતા છે, જામનગરના લોકો છે. જામનગરના લોકો પાસે જાણીશું છેલ્લા દસ વર્ષમાં જામનગરમાં કેવા કામો થયા છે અને હજુ જામનગરને કેવા કામોની જરૂરિયાત છે.
ખરેખર જામનગરની અંદર છેલ્લા દસ વર્ષમાં અતિશય વિકાસના કાર્યો થયા છે. હું ખુદ ગઢની રાંગની અંદરનું એટલે જૂના જામનગરમાં રહું છું. જે જામનગરનું જે જમીની સ્તર છે, જે હું જ્યાં રહું છું ત્યાં, એ બીજા સ્તરથી થોડુંક નીચું આવે છે. તો વરસાદના પાણી જે એકદમ ભરાઈને રહેતું, ખુલ્લી ગટરો હતી, આરોગ્યના નામે મીંડું હતું, સ્વાસ્થ્ય અને ઘણી બધી તકલીફો ત્યાં પડતી, કચરા નિકાલની ઘણી તકલીફ, સફાઈની પડતી હતી. આજે તમામ ગટરોને પાઇપ ગટરથી જોડી, જે ભાજપની સરકાર છે જામનગરમાં, એ લોકોએ પાઇપ ગટરથી તમામ ગટરોને જોડી અને બંધ ગટર કરી નાખી છે.
છેલ્લા ચૌદ વર્ષથી જ્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સુકાન સંભાળ્યું ત્યારથી જામનગર અને આ દેશના વિકાસ માટે ખૂબ કમર કસી અને ખૂબ સારી રીતે વિકાસ થયો છે. એ જ રીતે જામનગરની અંદર રોજગારી ક્ષેત્રે અને દરેક વિકાસના કામ ખૂબ સરસ રીતે થઈ રહ્યા છે.
ખેતીની સાથે સાથે પાંચ વર્ષમાં જામનગરનો બ્રાસ ઉદ્યોગ કેટલી ઊંચાઈ પર પહોંચ્યો છે, આ ઉદ્યોગ કેટલા લોકોને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રોજગારી પૂરી પાડે છે, હવે તે પણ જાણીએ.
જામનગરના બ્રાસ પાર્ટ બનાવતા ફેક્ટરી ના જે માલિકો છે, ફેક્ટરી ચલાવતા લોકો છે, તેમની સાથે વાત કરીશું કે છેલ્લા પાંચ વર્ષમાં મારી બંને બાજુ દેખાતો જે બ્રાસ પાર્ટના કારખાના છે તેના માલિકો છે, તેમનો કેવો વિકાસ થયો છે.
ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ લાખાભાઈ આપણી સાથે છે. લાખાભાઈ, પાંચ વર્ષમાં જામનગરનો બ્રાસપાટ એ કઈ ઊંચાઈઓ પર પહોંચ્યો છે? સરકાર તરફથી કેવી સહાય અને સમસ્યાઓની વાત કરવામાં આવે તો બ્રાસપાટમાં કેવી સમસ્યાઓ,
જામનગરનો બ્રાસપાટ ઉદ્યોગને લગભગ પિચોતેર વર્ષ થઈ ગયા, પણ છેલ્લા પાંચ વર્ષની અંદર બ્રાસપાટના જે ઇન્ડિયાની અંદર બનતા સીએનસી અને વીએમસી મશીનો આવતા, આજે જે બે થી ત્રણ ટકા એક્સપોર્ટ થતું હતું એ પંદર ટકા સુધી પહોંચ્યું છે. અને ડોમેસ્ટિક માર્કેટની અંદર પણ બ્રાસનો કોરોના કાળ પછી ડિમાન્ડ સારી એવી વધી છે. અને આજના સમયમાં એમ કહી શકાય કે ઉદ્યોગ, બ્રાસ ઉદ્યોગ અને જામનગરનો જે બ્રાસ ઉદ્યોગ છે એ એશિયામાં મોટામાં મોટો બ્રાસ ઉદ્યોગ છે.
કેવી પરિસ્થિતિ છે ઉદ્યોગની? મારી બંને બાજુ કારખાનાઓ હું જોઈ રહ્યો છું. ખરા અર્થમાં કેટલો વિકાસ એ આ કારખાના માલિકોનો અને અહીંના લોકોને કેટલો ફાયદો એ આ બ્રાસપાટના ઉદ્યોગથી થયો છે? પાંચ વર્ષમાં કેન્દ્રનો કેવો સપોર્ટ રહ્યો અને બીજી કઈ સહાયતાઓ તમે કેન્દ્ર પાસે આવનારા પાંચ વર્ષમાં ઈચ્છો છો?
બ્રાસપાટ ઉદ્યોગમાં જોઈએ તો અત્યારે જે ટેકનોલોજી અપગ્રેડેશન પછી બ્રાસપાટમાં જે કાંઈ એક્સપોર્ટના કામ વધેલા છે એને હિસાબે જામનગરને ઘણો ફાયદો થયો છે. ઉપરાંત બાકીની જે જે કોઈ જામનગરના ઇન્ડસ્ટ્રી જરૂરિયાત છે એ લગભગ પૂરી થઈ ગઈ જેવી જ છે. જે કાંઈ ડિમાન્ડ હોય છે એ ટાઈમમાં સમયસર અમે રજૂઆત કરીએ એટલે અમને લગભગ બધું સમયસર બધું મળી જાય છે, એટલે કોઈ એવી કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
ખેડૂતો માટે લડત ચલાવતા, જગતના તાત માટે અવાજ ઉઠાવતા કિસાન કોંગ્રેસ સેલના પ્રમુખ એવા પાલભાઈ આંબલિયા સાથે પણ જામનગર લોકસભા બેઠક સંદર્ભે એમનો મત જાણવાનો અમે પ્રયાસ કર્યો.
આજે આપણી સાથે વાત કરવા ખંભાળિયા મત વિસ્તારથી ખેડૂત નેતા, કિસાન કોંગ્રેસ સેલના પ્રમુખ પાલ આંબલિયા આપણી સાથે જોડાયા છે. પાલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you.
કેવા પ્રશ્નો છે જામનગર લોકસભા મત વિસ્તારના?